નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News પર આપનું હાર્દિક સ્વાગત છે. સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની સામાન્ય મધ્યસત્ર પેટા ચૂંટણીઓ. મહીસાગર જિલ્લાના લુણાવાડા પી.એન પંડયા કોલેજ ખાતે જિલ્લા કલેકટરશ્રીમતીનેહાકુમારીની ઉપસ્થિતિમાં ઈવીએમ કીટનું ડિસ્પેચિંગ કરાયું. માહિતી બ્યુરો, મહીસાગર. આવતીકાલે 16 ફેબ્રુઆરીના રોજ મહીસાગર જિલ્લાના સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની સામાન્ય મધ્યસત્ર પેટા ચૂંટણી યોજાનાર છે, ત્યારે મહીસાગર જિલ્લા કલેકટરશ્રીમતી નેહાકુમારીએ લુણાવાડા પી.એન પંડયા કોલેજ ખાતે ઈવીએમ મશીનની ડિસ્પેચિંગ સેન્ટરની મુલાકાત લઈ જરૂરી સૂચનો કર્યા હતા. જિલ્લા કલેકટરશ્રીએ ઈવીએમ ડિસ્પેચિંગની સમગ્ર પ્રક્રિયાનું ઝીણવટભર્યું નિરીક્ષણ કર્યું હતું. નિરીક્ષણ પ્રક્રિયા દરમિયાન તેઓએ જણાવ્યું હતું કે મહીસાગર જિલ્લામાં વિવિધ ડિસ્પેચિંગ સેન્ટર તૈયાર કરવામાં આવ્યા છે, જેમાંથી તમામ બૂથ વાઇઝ પોલિંગ સ્ટાફ બપોરે મતદાન કેન્દ્ર પર ઈવીએમ અને જરૂરી સ્ટેશનરી સાથે પહોંચી જશે. અને જિલ્લા કલેકટરે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના આ લોકશાહી પર્વમાં અચૂક મતદાન કરવા માટેની અપીલ કરતા જણાવ્યું કે શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી યોજાય તેના વહીવટીતંત્ર સંપૂર્ણ સજ્જ છે. ઉલ્લેખનીય છે કે લુણાવાડા નગરપાલિકામાં 7 વોર્ડમાં 28 બેઠકો માટે 40 બૂથ પર 33,376 મતદારો મતદાન કરશે. બાલાસિનોર નગરપાલિકામાં 5 વોર્ડમાં 19 બેઠકો માટે 29 મતદાન મથકો પર 25,919 મતદારો મતદાન કરશે. સંતરામપુર નગરપાલિકામાં 6 વોર્ડમાં 24 બેઠકો પર 17,782 મતદારો મતદાન કરશે અને ખાનપુર તાલુકાની કનોડ તાલુકા પંચાયત બેઠક માટે 6 મતદાન મથકો પર 3586 મતદારો મતદાન કરશે. Patvi Gujarati News, સહતંત્રી મનુભાઈ ગોહિલ.